નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ રાણા સમાજની વાડી ખાતે આત્મીય રાણા સત્સંગ મંડળ દ્વારા ડભોઈ અને નડા આયુર્વેદિક હોસ્પિટલના સહયોગથી આયુર્વેદિક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો. ડભોઈ સ્વામિનારાયણ આત્મીય રાણા સત્સંગ મંડળ તેમજ ડભોઈ હરિધામ સોખડા હરિભક્તિ દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રેફરલ હોસ્પિટલના ડોક્ટર તરુણાબેન, નડા આયુર્વેદિક હોસ્પિટલના કૈલાસબેન અને હેતલબેન દ્વારા સો ઉપરાંત દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. સર્વરોગના આયુર્વેદિક પદ્ધતિથી નિદાન કરવામાં આવ્યું. આ પ્રસંગે આગેવાન વિનુભાઈ રાણા, પ્રવીણભાઈ રાણા, ગોપાલભાઈ રાણા, રજનીકાંતભાઈ, જયંતિભાઈ અને મફતભાઈ પાટણવાડિયા દ્વારા સફળ કાર્યક્રમ બનાવવામાં આવ્યો હતો.
આયુર્વેદિક એક આપણા આઠ પુરુષો કહી ગયા છે કે આયુર્વેદિક બહુ અનિવાર્ય વસ્તુ છે. જેને જેને આયુર્વેદિક જેને અપનાવ્યું છે એના ઘણા બધાના ફાયદા થયેલા જ છે. હોમિયોપેથિક, એલોપેથિક એ ઇમરજન્સી માટે સારું છે, પણ આયુર્વેદિક કાયમના માટે તમારે જડમૂળથી રોગ કાઢવા માટે બહુ સારામાં સારો ઈલાજ છે. વર્ષો પહેલાં મને સત્યાવીસ વર્ષ જેવા થયા હશે ત્યારે હું અમારા સ્વામીજી પાસે ગયેલો, હરિપ્રસાદ સ્વામી મહારાજ પાસે. મારી આગળ ત્રણ ભક્તો બેઠેલા હતા અને પાછળ હું હતો. મને મેલેરિયા થઈ ગયો, આમ કરીને બેઠો હતો. ત્યારે પછી મને ઈશારો કરીને પૂછ્યું કે શું થયું છે? મેં કહ્યું, સ્વામીજી મેલેરિયા થયો. હોય ત્યારે કે મનનો મેલેરિયા છે. પછી સ્વામીજી મારી નાડી પકડી, નાડી પકડી કહ્યું આપણે તેત્રીસ ટકા ખાટું, તેત્રીસ ટકા ગળ્યું, તેત્રીસ ટકા ખાટું ખાય અને કોઈ દાડો કોઈ રોગ ના થાય. આપણા અંદર બધા જંતુઓ પડેલા છે. પણ આપણે પછી મને પૂછ્યું, કીધું કે આપણે આપણા મંદિરની સુદર્શન લેવી. એટલે સુદર્શન લેવા પછી કોઠારી સ્વામી ત્યાં પધાર્યા. એટલે કોઠારી સ્વામી કે દયાળુ કેટલાને શરદીનો કોઠો હોય છે એને શું કરતા કે બારે માસ શરદી લેવી. આજે સત્યાવીસ વર્ષ થયા મને, લગભગ હું અઠવાડિયે બે વાર ચચ્ચાર ગોળી લઉં છું. આજે કોઈ પ્રોબ્લેમ છે નહીં. મારી બોતેર વર્ષની ઉંમર છે, હું હાલી ચાલી શકું છું. ખાલી જે આંખોની ઝાંખ જ થોડી છે, એના માટે ટ્રીટમેન્ટ માટે આવ્યો છે. બેને મને સામાન્ય દવા આપી છે, એનાથી રિઝલ્ટ મળશે તો આપણે સરસ દવા કરીશું, એ માટે મને ગેરંટી આપી છે. એ જ આજના શુભ દિવસે પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.
અ, આજરોજ તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના દિવસે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા Vadodara તરફથી અને અ, સરકારી આયુર્વેદ દવાખાનું ડભોઈ અને સરકારી આયુર્વેદ દવાખાનું નડાના મેડિકલ ઓફિસર તરફથી અત્રે રાણાવાસ અ, માં ડભોઈ ખાતે એક નિદાન ચિકિત્સા કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અ, દરેક રોગ માટે આયુર્વેદિક નિદાન, સારવાર તથા જે સ્વસ્થ વ્યક્તિઓ છે તેનું સ્વાસ્થ્ય જળવાઈ રહે, ઋતુ અનુસાર કેવા ખોરાક એમણે લેવા જોઈએ, અ, ઋતુ અનુસાર કેવું ખાનપાન રહે, કેવી રીતે જીવન જીવ જીવે તો જેનાથી અમુક રોગોથી એ દૂર રહે. સાથે જો અમુક રોગો થયા હોય તો રોગોની સારવાર અહીંયા અ, ફ્રીમાં કરવામાં આવશે. તો મેક્સિમમ લોકો આયુર્વેદ તરફ વળે, આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ અપનાવે એવો અમારો પ્રયત્ન છે. અને અહીંયા આજના દિવસે નિદાન અને સારવાર બાદ એમને ફોલોઅપમાં પણ આવવું હોય તો સરકારી આયુર્વેદ દવાખાનું અ, ડભોઈ અને સરકારી આયુર્વેદ દવાખાનું નડા ખાતે એ ફોલોઅપમાં પણ એમને ટ્રીટમેન્ટ મફત મળી રહેશે.